જય માતાજી મિત્રો, હું ફુલેત્રા ગામે આવ્યો છું અને આ મા બાપ વગરના દીકરા દીકરી છે અને ખૂબ ઘરમાં પરિસ્થિતિ બહુ ખરાબ છે. અને ખજૂરભાઈએ જ કીધેલું છે કે જેના મા બાપ ના હોય તેમનું ઘર હું બની આપીશ. તો પણ ખજૂરભાઈને ક્યાંથી ખબર પડે કે અહીંયા મા બાપ વગરના દીકરા દીકરી રહે છે, તેમની પરિસ્થિતિ ખરાબ છે. તો જે પણ લોકો મારો આ વિડીયો જોતા હોય, વિડીયો વધુમાં વધુ શેર કરજો. આ કુંવાસીની અને દીકરાની મદદ કરવા માંગતા હોય, આ નિરાધાર છે, એમનું કોઈ આગળ પાછળ નહીં. તમે જોઈ શકો એમના મમ્મી પપ્પા પણ મરી ગયા છે. તો તમને લાગે છે ખજૂરભાઈ તમારા ઘર વધી આવશે? તમને ભરોસો છે કે ખજૂરભાઈનો વિડીયો ખજૂરભાઈ જોડે પહોંચશે અને આ લોકો તમને મદદ કરશે? તમને લાગે એવું? તો ખજૂરભાઈને આશાએ આ પરિવાર બેઠો છે અને જે પણ લોકો અમને મદદ કરવા માંગતા, તમારા જોડે કશું માગતા નહીં, પણ તમે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને ખજૂરભાઈ જોડે પહોંચાડજો અને ખજૂરભાઈની અંદર કોમેન્ટ આવશે તો 100% પરિવારની ઘર બનશે. અને આ પરિવારના તમે જોઈ શકો નાની ઉંમરમાં એમના મા બાપ નહીં રહ્યા, તો આપણે પ્રયત્ન પૂરેપૂરો કરીએ અને વિડીયો વધુમાં વધુ શેર કરીએ. અને ખજૂરભાઈ આ નિરાધાર પરિવાર છે, તો ખજૂરભાઈ 100% એમનું ઘર બનાવશે. પણ તમે આ વિડીયો શેર કરજો અને ખજૂરભાઈ જોડે પકડવાનો પૂરો પ્રયત્ન કરજો. માનવતા આપણા દિલમાં હોવી જોઈએ, કારણ કે આ કુંવાસી છે અને કુંવાસીની મદદ કરેલી ક્યાંય જાતી નહીં. તો જય માતાજી.